રિપોર્ટ માટે મોકલાઈ. સોડામાં કેફી દ્રવ્યની મિલાવટ કર્યાની શંકાના આધારે તપાસ આગળ વધારી છે. તો સાયનાઇડ અને સોડિયમ નાઇટ્રેટ કેમિકલનો ઉપયોગ થયો છે કે નહીં તે અંગે પણ તપાસ કરાશે. એફએસએલના રિપોર્ટ પછી મોતનું ચોક્કસ કારણ સામે આવી શકે છે. વાત મુદ્દે સંવાદદાતા અનિતા પટણી ફોનલાઈન પર. અનિતા, નડિયાદનો કથિત લઠ્ઠાકાંડ કેસ અને પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં શું ખુલાસો થયો છે? અનિતા.
જી અંકુશ, જે પ્રકારે નડિયાદમાં કથિત લઠ્ઠાકાંડ મામલે જે પીએમ રિપોર્ટ જે સામે આવ્યો છે, તેમાં જે મૃતકો છે તેનું લંગ્સ અને ફેફસા બંધ થઈ જવાના કારણે મોત નીપજ્યું હોવાનું પ્રાથમિક અનુમાન કરવામાં આવી રહ્યું છે. સૌથી મહત્વની બાબત એ સામે આવી છે કે સોડાના જે અનેક જે બોટલો જે કબજે કરવામાં આવી છે, જે દારૂની અંદર સોડા મિલાવીને પીવાના કારણે મોત નીપજ્યું હોવાની વાત સામે આવી રહી હતી, જેથી સોડાની બોટલો એફએસએલમાં મોકલવામાં આવી છે. સાથે 3 જે મૃતકો છે, જે પૈકી એક આધેડ જે કનુભાઈ ચૌહાણ, જે પોતે મૂક બધિર હોવાનું પણ સામે આવી રહ્યું છે અને મૃતક કનુ ચૌહાણ દ્વારા જ આ સોનાની બોટલો લાવવામાં આવી હોવાનું એક પ્રત્યક્ષદર્શીનું નિવેદન પણ સામે આવી રહ્યું છે. સૌથી મહત્વની બાબત એ છે કે એફએસએલની મદદથી જે સોડાની અંદર જે કેફી દ્રવ્ય મિલાવવામાં આવ્યું હતું તેની તપાસ કરવામાં આવી રહી છે. સાથે સાયનાઇડ અને જે સોડિયમ નાઇટ્રેટ જેવા કેમિકલનો ઉપયોગ આ સોડા માટે કરવામાં આવ્યો હોવાનું ખુલાસો પોલીસ તપાસમાં થયું છે. પરંતુ હજુ સુધી મોતનું ચોક્કસ કારણ તો પીએમના જે કોઝ ઓફ ડેથ અને એફએસએલના રિપોર્ટ બાદ જ સ્પષ્ટ થશે. પરંતુ હાલ તો જે કથિત લઠ્ઠાકાંડની અંદર જે સોડાની અંદર ભેળસેળ કરવામાં આવી હોવાનું ખુલાસો અત્યારે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.